સુરત જિલ્લામાં વરસી રહેલા માવઠાને કારણે ખેડૂતોના ડાંગર પાકને મોટી અસર પડી હતી જહાંગીરપુરા ખાતે આવેલી પુરુષોત્તમ ફાર્મર્સ મંડળી પર ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ ડાંગર લેવાનું બંધ કર્યું હતું ગોડાઉન ફૂલ થઈ જતા આ નિર્ણય લેવામાં આવ્યો હતો અત્યાર સુધીમાં મંડળી પર પંચોતેર હજાર ગુણો ચોમાસું ડાંગર ગુણોની આવક થઈ છે તૈયાર ડાંગર પલળી જતા ખેડૂતોને ખૂબ મોટી આર્થિક નુકસાન થયું છે ખેડૂતો માટે સરકાર આર્થિક પેકેજ જાહેર કરી તેવી માંગ થઈ રહી છે ખેડૂતોએ હવે કાપણી કરેલ ડાંગરને ક્યાં સંગ્રહ કરવો તેની મોટી મૂંઝવણ ઊભી થઈ છે સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂત સમાજની માંગ ઉઠી છે મારું નામ મધરભાઈ પટેલ કોષદમ ફાર્મર્સ ના તરીકે છેલ્લા બે વર્ષથી સેવા આપો છું હાલમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા દ્વારા જે વરસાદની આગાહી આપવામાં આવી હતી વરસાદની આગાહીના કારણે અમારા ઓલપાડ તાલુકાના અને તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે જેના કારણે ડાંગરના ઉભા પાકને અને જેમણે કાપણી કરી છે અને ડાંગર અને ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે ખાસ કરીને અમારા મંત્રીની સભ્ય મંત્રીની વાત કરું અમારા સાયન્સ સેન્ટર પર ગઈકાલ સુધીમાં તેતાલીસ હજાર ચારસો એકોતેર ગુણી એની આવક થઈ છે જાંગીપુરા ચુમ્મોતેર હજાર નવસો એકોતેર અને ઓલપાડ એક લાખ ને સાડત્રીસ હજાર ગુણીની આવક થવા પામી છે એટલે દરેક સેન્ટર પર લગભગ વીસ હજાર ગુણી સાયા પર લગભગ નવ હજાર જાંગીપુરા સેન્ટર પર દસ હજાર ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે જ્યારે પણ ઉઘાડ નીકળશે અને ત્યારે સભ્ય મંત્રીઓના સભાસદોનું ડાંગર લેવામાં આવશે ખાસ કરીને હાલનું વાતાવરણ જોતા હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંત્રીના સેન્ટર પર લાવવો નહીં કારણ કે મંત્રીના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાવાથી કાદો કિચર થઈ ગયો છે જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે એટલે ખાસ કરીને સભાસદોને વિનંતી यहां સુધી ઉગારણા નિકળે અને બીજી કોઈ જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આપનો માલ આપના ઘરે સુરક્ષિત જગ્યાએ રાખો આપને નમ્ર અપીલ છે સાביר સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત